કોલકાતાની શર્મસાર કરતી ઘટના, મોં ક્યાં સુધી બંધ રખાય? અલગ અલગ જગ્યા પર એવા હાદસા થતા હોય છે કે ત્યાં તમારું મોં પણ દાબી દેવામાં આવે કે તમે અવાજ ના ઉઠાવી શકો એવી ઘટનાઓ થતી હોય છે. પરંતુ આ ઘટનામાં ક્યારેય કોઈ અવાજ દબાવી શકાય એવું નથી. દર્દીઓ તો હેરાન થાય છે, સાથે ડોક્ટરો હડતાલ પર ઉતરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. વડોદરા શહેરના મધ્યમાં માંડવી આવ્યું છે અને માંડવી પાસે જમનાબાઈ હોસ્પિટલ છે, ત્યાં જે જે સ્થાનિક તબીબો છે તે લોકોએ હડતાલ સાથે વિરોધ નોંધાવ્યો છે. કોલકાતા મેડિકલ વિદ્યાર્થીની બળાત્કાર અને હત્યાના મામલે બીજા દિવસે જમનાબાઈ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ભારતભરમાં વિરોધ થઈ રહ્યો છે. મહિલા તબીબીને ન્યાય મળે તે અપીલ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે સમગ્ર દેશભરમાં હાહાકાર મચી જવા પામ્યું છે. બેનર સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જનરલ હોસ્પિટલના રેસિડેન્ટ ડૉક્ટર છે, ગાયનેક ડિપાર્ટમેન્ટ, પીડિયા ડિપાર્ટમેન્ટ. અમે લોકો સ્ટ્રાઇક કરી છે. નવ તારીખે જે ઘટના બની કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં, જે છોકરી જ્યારે અત્યાચાર થયો છે, એના જસ્ટિસ માટે અમે લોકો અહીંયા એકઠા થયા છે. અમે લોકોએ સ્ટ્રાઇક કરી છે. નોન ઇમરજન્સી સેવાઓ બધી બંધ કરી છે, ઇમરજન્સી સેવાઓ બધી જ ચાલુ છે. અમને લોકોને જસ્ટિસ જોઈએ છે. નવ તારીખથી ના થયું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બે આવી ગયો હતો એક બે દિવસમાં. આ ઓપન કેસ છે તો બી ત્યાંની ગવર્મેન્ટ કંઈ એક્શન નહીં લેતી અને કંઈ કેસ આગળ નહીં વધી રહ્યો. પહેલાં પોલીસ જોડે હતો, પોલીસથી સીબીઆઈને શિફ્ટ થયો, સીબીઆઈને શિફ્ટ થયો, એના બી અડતાલીસ બોતેર કલાક ઉપર થઈ ગયા છે, પણ હજુ લગી એનામાં કોઈ બી વસ્તુનો એ લોકોએ ખુલાસો નહીં કર્યો અને અમને લોકોને જસ્ટિસ જોઈએ છે એના એ કેસ માટે. અને વારંવાર આવી ઘટનાઓ બનતી રહી છે ડૉક્ટરો સાથે અને વુમન સાથે, તો આ ના બનવું જોઈએ અને આના માટે કોઈ લો ઇમ્પ્લિમેન્ટ હોવો જોઈએ. હે ના, મારું નામ doctor Dilip Rathod Vasrambhai, Jamnabai general hospital.